કેન્દ્રીય કર્મીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ 1 એપ્રિલથી થશે લાગુ, જેમાં કુલ 23 લાખ જેટલા કર્મચારીઓને મળશે લાભ. સરકાર ઉપર પ્રથમ વર્ષે 6250 કરોડનો વધારાનો બોજ આવશે. પ્રજાસત્તાક દિન નિમિત્તે રાજ્ય પોલીસ દળના 11 પોલીસ અધિકારીઓ જવાનોને રાષ્ટ્રપતિ ચંદ્રક જાહેર. દિલ્હી એનસીઆરના બિલ્ડરને ત્યાં IT દરોડા, 19 કરોડ રોકડા અને સોનું મળ્યું, 10 લોકર બાકી. તહવ્વુર રાણા બાદ વિજય માલ્યા, નીરવ મોદીને પ્રત્યાર્પણ કરવાનો ભારતનો પ્રયાસ, જેમાં તમામ ભાગેડુઓમાંથી એક તૃતીયાંશ અમેરિકામાં છુપાયેલા. ક્રિપ્ટોકરન્સીથી 350 કરોડથી વધુના વ્યવહારો, સીબીઆઈના સાત રાજ્યોમાં દરોડા. આ કાર્યવાહીમાં 34.20 લાખ અને 38,414 યુએસ ડોલર જપ્ત કરવામાં આવ્યા છે તથા વાંધાજનક દસ્તાવેજો મળ્યા છે. હલવા સમારંભને બજેટ દસ્તાવેજને અંતિમ સ્વરૂપ આપવાનો છેલ્લો તબક્કો માનવામાં આવે છે. નાણામંત્રીએ પરંપરાગત રીતે હલવા સમારંભમાં ભાગ લીધો. લગ્નમાં પુરુષો પણ ક્રૂરતાનો ભોગ બને છે, એમને પણ કાનૂની સુરક્ષા જરૂરી. ઉકળતા પાણીમાં મરચું નાખીને પતિ ઉપર ફેંકનારી પત્નીના આગોતરા દિલ્હી હાઈકોર્ટે રદ કર્યા. પુણેમાં રહસ્યમય બીમારીથી ગભરાટ, એક મોત, 14 વેન્ટિલેટર પર અને 73 જણા સંક્રમિત. સુપ્રીમ કોર્ટે અપીલકર્તાને તેની પુત્રીઓની અવગણના કરવા અને તેની પત્ની સાથે દુર્વ્યવહાર કરવા બદલ ઠપકો આપ્યો. આવા નિર્દય વ્યક્તિને આપણે આપણા દરબારમાં કેવી રીતે પ્રવેશ આપી શકીએ? ન પેન, ન પેન્સિલ, નવી જનરેશન લખવાની કળા ભૂલી રહી છે. સોશિયલ મીડિયા લોકોને ટૂંકા અને ઇમોજી ભરેલા સંદેશાઓ તરફ ધકેલી રહ્યું છે. આમ આદમી પાર્ટીને માત્ર ભાજપ જ નહીં પરંતુ કોંગ્રેસના ઉમેદવારોથી પણ કાંટાની ટક્કર મળી રહી છે. કેજરીવાલ પોતે ઈમાનદાર અને રાહુલ ગાંધી બેઈમાન, આપના નવા પોસ્ટરથી રાજકીય હોબાળો. 1500 સૈનિક, ટેન્ક અને હેલિકોપ્ટર, યુદ્ધ નહીં, ઘૂસણખોરી રોકવા ટ્રમ્પની મેક્સિકો સરહદે કિલ્લેબંધી. રેમો ડિસૂઝા અલગ વેશમાં મહાકુંભ પહોંચ્યો, ચાહકો થયા આશ્ચર્યચકિત. સંગમમાં ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધતા કોરિયોગ્રાફર-ડિરેક્ટર. શેરબજારમાં દેશની ટોપ 10 કંપનીઓમાંથી છનું માર્કેટ કેપ વધ્યું, રિલાયન્સને થયું સૌથી વધુ નુકસાન. કોલ્ડ પ્લે કોન્સર્ટમાં 1 લાખથી વધુ ચાહકો ઉમટ્યા, માર્ટિને ગુજરાતીમાં ખબરઅંતર પૂછતા લોકો આફરીન. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ માટે નવી ગાઈડલાઈન જાહેર થઈ, પાલન નહીં કરવા બદલ 2 વર્ષ પરીક્ષા આપી નહીં શકાય. જેમાં mobile, study material, electronic device તેમજ ખાવા પીવાની વસ્તુઓ પરીક્ષામાં સાથે નહીં રખાય. સૈફ અલી ખાન હુમલા કેસમાં હવે રસપ્રદ નવો વળાંક, છરીઓથી આવા ઘા નથી થતા, ફોરેન્સિક એક્સપર્ટ. મહાકુંભ મેળાના કિલા ઘાટ પાસે હોડી પલટી, એનડીઆરએફે 10 લોકોને બચાવ્યા, જેમાં આઠ ભક્તો બિહારના અને બે ભક્તો ઇન્દોરના હતા, જ્યારે મોટી દુર્ઘટના ટળી. અંતરિક્ષમાંથી મળશે ફોનમાં નેટવર્ક, એલોન મસ્ક આલ્કલાઇન શરૂ કરી રહ્યા છે ટેસ્ટિંગ. સ્ટારલિંકની આ સેવાના કારણે યુઝર્સને સ્પેસથી સીધી ટેલિકોમ સેવાઓ મળશે.
પાલનપુરમાં જામીન પર રહેલ આસારામે મંજૂરી વગર કર્યો સત્સંગ, પોલીસ દ્વારા આયોજકોની પૂછપરછ. કાર્યક્રમ સ્થળે પોલીસ પહોંચે તે પહેલા આસારામ મહેસાણા જવા રવાના, ટ્રાફિક જામની સ્થિતિ સર્જાયેલ.